આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પરના આભાર પ્રસ્તાવ ચર્ચા થઈ. કેન્દ્રીય બજેટમાં રેલવે અંતર્ગત ગુજરાતને 17,155 કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ હોવાનું કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું. દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થયા. પ્રચારના અંતિમ દિવસે ઉમેદવારો અને નેતાઓએ પ્રચારમાં એડીચોટીનું જોર લગાવ્યું. પીએમ ઇન્ટર્નશિપ યોજના શરૂ થયા બાદ દેશભરમાંથી 6 લાખથી વધુ અરજીઓ મળી અને મહાકુંભમાં વસંત પંચમીના અવસરે ત્રીજા અમૃત સ્નાન દરમિયાન આજે 2 કરોડ 33 લાખથી વધુ ભક્તોએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર લોકસભામાં ચર્ચા થઈ રહી છે. આ દરમિયાન વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું કે રાષ્ટ્રપતિનું ભાષણ પાછલા વર્ષો જેવું જ હતું. બેરોજગારીનો મુદ્દો ઉઠાવતા શ્રી ગાંધીએ કહ્યું કે દેશનું ભવિષ્ય યુવાનો પાસે છે અને પ્રાથમિકતા આપવાના મુદ્દાઓ તેમના વિશે હોવા જોઈએ. આ અગાઉ ભાજપના રામવીરસિંહ બિધુડીએ પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળની સરકાર દ્વારા કરવામાં આવેલા કાર્યો અને જનકલ્યાણકારી યોજનાઓની યાદી આપી હતી. ચર્ચા શરૂ થયા બાદ ભાજપના સાંસદ કિરણ ચૌધરીએ જણાવ્યું કે સરકારે ખેડૂતોની આવક બમણી કરવા માટે મહત્વપૂર્ણ પહેલ કરી છે. કૃષિ ક્ષેત્ર માટેના પ્રયાસો અંગે વિપક્ષ સરકાર વિરુદ્ધ ખોટો પ્રચાર કરી રહ્યું હોવાનું તેવું જણાવતા તેમણે કહ્યું કે યુપીએ સરકારે ડોક્ટર સ્વામીનાથનની સમિતિના ભલામણોને કોલ્ડ સ્ટોરેજમાં રાખી દીધી હતી. દરમિયાન વિપક્ષના નેતા અને કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગેએ બેરોજગારી, ભાવ વધારો અને અમેરિકન ડોલર સામે ભારતીય રૂપિયાના અવમૂલ્યનનો મુદ્દો ઉઠાવ્યો. શ્રી ખડગેએ કહ્યું કે સરકારમાં વિવિધ વિભાગોમાં મોટી જગ્યાઓ ખાલી છે, પરંતુ તે ભરવામાં આવતી નથી. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modiએ નવી દિલ્હીમાં વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી. આ દરમિયાન શ્રી મોદીએ કહ્યું કે આપ સરકાર બાળકોને પાસ થવાની ખાતરી ન હોય ત્યાં સુધી ધોરણ 9થી આગળ વધતા અટકાવે. કેન્દ્રીય બજેટમાં રેલવે અંતર્ગત ગુજરાતને 17,155 કરોડ રૂપિયાની વિક્રમી ફાળવણી કરવામાં આવી છે. 2014 પહેલાં ગુજરાતને રેલવે બજેટમાં મળતી ફાળવણી કરતાં આ વખતે 29 ગણી વધુ ફાળવણી થઈ હોવાનું રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું. કેન્દ્રીય બજેટમાં ગુજરાતને ફાળવાયેલા બજેટ અંગેની વર્ચ્યુઅલ પત્રકાર પરિષદને સંબોધતા મંત્રીશ્રીએ આ અંગેની જાણકારી આપી હતી. વધુ માહિતી આપતા વર્ષ 2014થી અત્યાર સુધીમાં ગુજરાતમાં 2739 કિલોમીટરના નવા ટ્રેકનું નિર્માણ થયું છે, જે ડેનમાર્કના સમગ્ર રેલવે નેટવર્ક કરતાં પણ વધારે છે. તેમજ ગુજરાતમાં વર્ષ 2014થી અત્યાર સુધીમાં 3144 કિલોમીટર એટલે કે 97% વિદ્યુતીકરણ થયું છે.
6303 કરોડના 87 અમૃત સ્ટેશનો વિકસાવવામાં આવી રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ગુજરાતમાં 15 અનોખા સ્ટોપેજ ધરાવતા 12 જિલ્લાઓને આવરી લેતા ચાર વંદે ભારતનું સંચાલન પણ થઈ રહ્યું હોવાનું તેમણે ઉલ્લેખ કર્યો હતો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modiએ પશ્ચિમ બંગાળમાં રેલવે સુવિધાઓના આધુનિકીકરણ અને વિસ્તરણ માટે એક મોટું મિશન શરૂ કર્યું છે. આ માટે 13,955 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. નવી દિલ્હીમાં મીડિયા સાથે વાત કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે રેલવેએ પશ્ચિમ બંગાળમાં રૂપિયા 68,000 કરોડનું મોટું રોકાણ કર્યું છે.
101 स्टेशंस को अमृत स्टेशन के प्रोग्राम के अंडर कंप्लीटली रीडेवलप किया जा रहा है बंगाल में। ये बहुत ही बड़ा प्रोजेक्ट है और इसका कई कई वर्षों तक देश को लाभ होगा, बंगाल को लाभ होगा। बंगाल में 9 वंदे भारत ट्रेन चल रही है अभी और जो हमारे श्रमिक वर्ग हैं उनके लिए पहली अमृत भारत ट्रेन मालदा से चालू हुई थी लास्ट ईयर। इस साल के बजट में 100 नई अमृत भारत ट्रेन अप्रूव हुई है। नमो भारत ट्रेन वो भी बहुत जल्दी बंगाल में चालू होगी।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABATને ફોલો કરશો. દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ ગયા છે. આજે પ્રચારના અંતિમ દિવસે ઉમેદવારો, વરિષ્ઠ નેતાઓએ પ્રચારમાં એડીચોટીનું જોર લગાવ્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આજે જંગપુરામાં એક જાહેર સભાને સંબોધિત કરી હતી. મતદારોને સંબોધતા શ્રી શાહે આરોપ લગાવ્યો હતો કે સત્તારૂઢ આપ સરકારે દિલ્હીના લોકો સાથે દગો કર્યો છે. દરમિયાન આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આદર્શનગર મતવિસ્તારમાં રોડ શો કર્યો હતો, જ્યારે દિલ્હી કોંગ્રેસના અધ્યક્ષ દેવેન્દ્ર યાદવે ચૂંટણી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે કોંગ્રેસ પાર્ટીએ તેના શાસન દરમિયાન લોકોના કલ્યાણ માટે કામ કર્યું છે. ઉલ્લેખનીય છે કે દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કુલ 699 ઉમેદવારો મેદાનમાં છે. 70 બેઠકોની દિલ્હી વિધાનસભા માટે બુધવારે મતદાન અને શનિવારે મતગણતરી થશે. ચૂંટણી પંચે દિલ્હી વિધાનસભા અને ઉત્તર પ્રદેશ અને તમિલનાડુની એક એક બેઠક માટે યોજાનારી પેટા ચૂંટણી અને ચૂંટણી માટે એક્ઝિટ પોલ પર પ્રતિબંધ લગાવી દીધો છે. એક જાહેરનામામાં પંચે ટેલિવિઝન ચેનલ, રેડિયો કેન્દ્રો અને સમાચાર સંસ્થાઓ સહિત તમામ મીડિયા કંપનીઓને આ નિર્દેશનું કડક પાલન કરવા કહ્યું છે. આ પ્રતિબંધ મતદાન પૂર્ણ થયાના 48 કલાકના સમયગાળા દરમિયાન ઇલેક્ટ્રોનિક મીડિયા પર પ્રસારિત કોઈપણ જનમત સર્વેક્ષણ કે સર્વેક્ષણ પરિણામ પર લાગુ રહેશે. ઉલ્લેખનીય છે કે દિલ્હી વિધાનસભા ચૂંટણી 5 ફેબ્રુઆરીએ અને મતગણતરી 8 ફેબ્રુઆરીએ થશે.
3 ઓક્ટોબર 2024ના રોજ પીએમ ઇન્ટર્નશિપ યોજના શરૂ થયા પછી દેશભરમાંથી 6 લાખથી વધુ અરજીઓ મળી છે. લોકસભામાં એક લેખિત જવાબમાં કોર્પોરેટ બાબતોના રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રાએ જણાવ્યું હતું કે પાયલોટ યોજના હેઠળ ભાગીદાર કંપનીઓ દ્વારા અત્યાર સુધીમાં 1,27,000થી વધુ ઇન્ટર્નશીપ પૂરી પાડવામાં આવતા આ યોજનાને બહોળો પ્રતિસાદ મળ્યો છે. અને હવે કુંભ અંગેના સમાચાર. પ્રયાગરાજના મહાકુંભમાં વસંત પંચમીના અવસરે ત્રીજા અમૃત સ્નાન દરમિયાન આજે 2 કરોડ 33 લાખથી વધુ ભક્તોએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. અમૃત સ્નાન એ મહાકુંભ મેળાનો સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર ધાર્મિક વિધિ છે. પહેલા બે અમૃત સ્નાન મકરસંક્રાંતિ અને મૌની અમાવસ્યાના રોજ થયા હતા. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ સતત બીજા અંડર 19 આઈસીસી મહિલા ટી20 વિશ્વકપ જીતનાર ભારતીય ટીમ માટે 5 કરોડ રૂપિયાના રોકડ પુરસ્કારની જાહેરાત કરી છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે વર્ષ 2023માં શેફાલી વર્માના નેતૃત્વમાં, જ્યારે હાલમાં નિકી પ્રસાદના નેતૃત્વમાં આ વિજય મેળવ્યો છે. દહેરાદૂન ખાતે 38મી રાષ્ટ્રીય રમતોમાં પંજાબની સિફત કૌર સમરાએ મહિલાઓની 50 મીટર ત્રણ પોઝિશનમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. પુરુષોની 10 મીટર પિસ્તોલ ઇવેન્ટમાં કર્ણાટકના જોનાથન એન્થનીએ પણ સુવર્ણચંદ્રક જીત્યો છે. સર્વિસીસ હાલમાં રાષ્ટ્રીય રમતોના મેડલ ટેબલમાં આગળ છે. કર્ણાટક બીજા અને મહારાષ્ટ્ર ત્રીજા સ્થાને છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ જણાવ્યું કે એનવીએસ 02 અવકાશયાનને કક્ષામાં સ્થાપિત કરતા સમયે ગઈકાલે એક ટેકનિકલ ખામીનો સામનો કરવો પડ્યો હતો. અવકાશ સંસ્થાએ સોશિયલ મીડિયાના સંદેશમાં જણાવ્યું કે ઉપગ્રહમાં એક તકનીકી ખામી આવવાને કારણે તેને કક્ષામાં સ્થાપિત કરી શકાયું નહોતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પરના આભાર પ્રસ્તાવ ચર્ચા થઈ. કેન્દ્રીય બજેટમાં રેલવે અંતર્ગત ગુજરાતને 17,155 કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ. દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થયા. પ્રચારના અંતિમ દિવસે ઉમેદવારોએ અને નેતાઓએ એડીચોટીનું જોર લગાવ્યું. અને મહાકુંભમાં વસંત પંચમીના અવસરે ત્રીજા અમૃત સ્નાન દરમિયાન આજે 2 કરોડ 33 લાખથી વધુ ભક્તોએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.